Gondal town hall ખાતે વાણંદ સમાજ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ અને જ્ઞાતિના લોકો છે તે એકસાથે જોડાયા હતા. ખાસ કરીને મહાનુભાવો તરીકે ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પોરબંદરના પૂર્વ સાંસદ રમેશભાઈ ધડુક પણ હાજર રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ સિવાય ઘણા બધા બાળકોએ પણ અલગ અલગ પરફોર્મન્સ આપ્યા હતા, પોતાની કલાકૃતિ રજૂ કરી હતી અને દરેક વિદ્યાર્થીઓને ધોરણ 5થી લઈને દરેક વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું. ગોંડલ શહેર અને આસપાસ ગ્રામ્ય વિસ્તારમાંથી પણ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને વાણંદ સમાજ દ્વારા જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો તેની નોંધ લેવી જોઈએ, કારણ કે સમય સૂચકતા સાથે ખૂબ સુંદર રીતે આ સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું.
જય લીંબચ ભવાની, જય સંજી મહારાજ. My name is Keyur Bhatti. Gondal ખાતે આજના દિવસે જે સમસ્ત ગુજરાતની અંદર સારામાં સારો નાય વાણંદ સમાજની અંદર એક વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન હતું, જેની અંદર ગોંડલની અંદર આપણા ધારાસભ્ય શ્રી ગીતાબા જાડેજાની પણ હાજરી હતી અને આપણા વાણંદ સમાજના સમસ્ત ગુજરાતની અંદર અને સમસ્ત સૌરાષ્ટ્રની અંદર નામી અનામી પ્રમુખ, કારોબારી સભ્યની પણ સરસ મજાની હાજરી હતી. અને જે આપણા સમાજના, એટલે કે વાણંદ સમાજના જે ભૂલકાઓ અને યુવાનો જે ભણે છે, એ ભણતરને આગળ વધારવા માટેનું આ પ્રોત્સાહન કાર્ય, એટલે કે આપણા સમાજના છોકરાઓને શિલ્ડ આપીને પ્રોત્સાહન કરવા માટેનું સરસ મજાનું ભવ્યથી ભવ્ય કાર્યક્રમ હતું, જેની અંદર ગોંડલ શહેરના તમામ પ્રમુખ, ઉપપ્રમુખ અને તમામ કારોબારી સભ્ય તથા આપણા શ્રી સંજયભાઈ બગથરિયા અને એની ટીમને કેયુર ભટ્ટી દિલથી વંદન કરે છે અને આવા ને આવા કાર્યક્રમ કરતા રહે એવી માં લીંબોજ ભવાનીને પ્રાર્થના કરી છે અને શુભેચ્છા પાઠવું છું. જય લીંબચ ભવાની, જય શ્રી.